નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં સપ્તસ્વર મ્યુઝિક એકેડમી દ્વારા સંગીત શીખતા વિદ્યાર્થીઓ માટે ડિપ્લોમા ડિગ્રીનો કોર્સ કરવામાં આવે છે. આ સપ્તસ્વર મ્યુઝિક એકેડમી શહેરના સનફાર્મા રોડ પર આવેલી છે. નવેમ્બર બે હજાર ચોવીસમાં યોજાયેલ પરીક્ષામાં એકેડમીના બત્રીસથી વધુ વિદ્યાર્થીઓએ બૃહદ Gujarat સંગીત સમિતિમાં પરીક્ષા આપી હતી, જેમાં સૌ વિદ્યાર્થીઓ સારા ગુણાંકથી પાસ થયા હતા, જેમને એકેડમી પર મિતેશ વાઘેલા દ્વારા સર્ટિફિકેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા.
અ, શહેરના Vadodara શહેરના અ, સનફાર્મા રોડ પર આવેલી સપ્તસ્વર મ્યુઝિક એકેડેમી ખાતે સંગીત ક્ષેત્રે જે લોકો ઈચ્છુક હોય છે તેમને સંગીત શીખવા માટે છેલ્લા સાત વર્ષથી અમે કાર્યરત છે, જેમાં અમે ડિપ્લોમાથી બેચલર ડિગ્રીનો કોર્સ કરાવી રહ્યા છે. અમારી ત્યાં અલગ અલગ એક્ટિવિટી છે. તબલા, violin, flute, singing, keyboard, guitar, આ બધા જ મ્યુઝિકના ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા શીખવાડવામાં આવે છે, જેમાં ખાલી શીખવતા નથી પણ બાળકોને પ્રોત્સાહિત થાય અને બાળકોને કરિયરમાં કામ લાગે તેના માટે અમે એક્ઝામનું પણ અહીંયા આયોજન કરીએ છીએ, જેમાં બે હજાર ચોવીસ નવેમ્બરમાં અહીંયા ગાંધર્વ મહાવિદ્યાલય સરકાર માન્ય જે કોર્સ છે તેની એક્ઝામ અહીંયા થઈ હતી, જેમાં બત્રીસથી વધારે બાળકોએ ભાગ લીધો હતો અલગ અલગ એક્ટિવિટીમાં, જે સારા ગુણે આજે પાસ થઈને ઉત્તીર્ણ પામ્યા છે. તેઓને આજે સર્ટિફિકેટ વિતરણ કરી તેમને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. મિતેશ વાઘેલા.